કાળઝાળ ગરમી વચ્ચે ભુજ એ ડિવિઝન શી ટિમ દ્વારા લોકોના સ્વાસ્થ્યને ધ્યાને લઈને એક પહેલ કરવામાં આવી.
મારું નામ police head constable Shitalben, A division police station C team, પશ્ચિમ કચ્છ, ભુજ. અ, અમે અહીંયા જ્યારે બજારમાં ફૂટ પેટ્રોલિંગ કરીએ ત્યારે અમને ગરમીનો અહેસાસ થયો. એ દરમિયાન અમને એવું લાગ્યું કે અત્યારે સતત ગરમી છે અને ગરમી હીટ પકડી રહી છે. અને પરમ દિવસનો એક બનાવ અ, અમારા ધ્યાને આવ્યો કે એક બેન ગરમીના કારણે ચક્કર ખાઈને નીચે પડી ગયા હતા, જેમની અમે તાત્કાલિક સારવાર કરી. તો એવું લાગ્યું કે એમની કદાચ બીપી હાઈ લો થઈ હોય, એમની તબિયત ના તંદુરસ્ત થઈ. તો અમને લાગ્યું કે કંઈક આવો નાનો એક પ્રયાસ કરીએ તો જેથી પબ્લિક અને લીંબુ શરબતનું પાણી પાઈએ તો એમાં થોડી એનર્જી રહે અને આ ગરમી છે તો ગરમીથી થોડી રાહત એમને મળી રહે. અવારનવાર અમારા દ્વારા જે good touch bad touch, cyber awareness તથા અત્યારના સમયમાં જે મોબાઈલના રવાડે ચડી અને જે યુવાધન બગડી રહ્યું છે એ માટે કરી અને સતત શાળા, કોલેજ, સમાજના કોઈ ફંક્શનોમાં આવા અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. એ સિવાય અમે અ, બાગ બગીચા વિસ્તારમાં જ્યારે પેટ્રોલિંગ કરતા હતા એ દરમિયાન અમારા ધ્યાને આવ્યું કે અત્યારે આ ગરમીમાં આપણે તો કદાચ ક્યાંક રાહત મેળવી લઈશું, પરંતુ આ જે પક્ષીઓ છે એમની રાહત સારું શું? તો અમારો એક અમને વિચાર આવ્યો કે આ પક્ષીઓ માટે કરી અને ચકલી ઘર અને પાણીના કુંડા એ અમે જ્યારે ખેંગાર પાર્ક છે, અ, રાજેન્દ્ર પાર્ક છે, પછી અમારી પોલીસ લાઇન છે, એ વિસ્તારોમાં અમે અ, પાણીના કુંડા અને પક્ષી ઘર એ પણ લગાવ્યા છે, જેથી એમને પણ ગરમીથી એ પણ રાહત મેળવી શકે. અ, હવે એ તો અમે કંઈ ગણ્યા જ નથી, કારણ કે અહીંયા ટોળાઈને ટોળા આવ્યા છે. પણ મારા પંદરસો ગ્લાસ હતા, એમાં પંદરસો ગ્લાસમાં હવે કદાચ પચાસ સો એક ગ્લાસ બાકી રહ્યા છે. અને એવું છે કે આપણે પબ્લિકને ના ના કહી શકીએ, ગરમી અસહ્ય છે, જેના કારણે એક જ ગ્લાસમાં બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર વાર વખત પણ માણસોએ પા અ, લીંબુ શરબત પીધો છે. હા, અ, અહીંયા જ્યારે અમે લીંબુ શરબત વિતરણ કર્યું ત્યારે અહીંના જે વેપારી લોકો છે એમણે પણ અમને કહ્યું કે બેન, તમે કંઈક આ શરૂઆત કરી છે તો આપણે સાથે મળીને અ, અમારા સહયોગથી પણ અમારે આવું કરવું છે. એટલે અમારો વિચાર છે કે હજુ સુધી જો આ ગરમી અઠવાડિયું એક રહે તો વેપારી અને બીજા જે સંસ્થા કે કોઈ સેવાભાવી લોકો છે એના સહયોગથી અમે આ કંઈક કરી શકીએ. અને જ્યારે અમે લીંબુ શરબત વિતરણ કર્યું ત્યારે અમે અહીંયા કોઈને પણ બોલાવ્યા નહોતા, અમારી રીતે અમે કરતા હતા. તો અમારા એ અ, સચિનભાઈ છે ને મગનભાઈ છે, રોબિનભાઈ છે અને અમારો અ, એક લીંબુ શરબતવાળો કે જેનો અમને અમને તો અનુભવ નહોતો લીંબુ શરબત બનાવવાનો, તો સાવન કરીને ખેંગાર પાર્ક અ, મધ્યે જે લીંબુ શરબત વિતરણ કરે છે, એટલે એની તો રેકડી છે, તો એને ખાલી મેં જસ્ટ વાત કરી કે ભાઈ સાવન, મને લીંબુ શરબત બનાવવાનો એટલો અનુભવ નથી, પરંતુ તું અમને અમારી સાથે રહે. તો એ ભાઈએ પણ અમને સારો એવો સહયોગ આપ્યો અને સવારે નવ વાગ્યાથી એ અમારી સાથે જ છે. બાકી અમે પોલીસ સી ટીમ સ્વખર્ચે જ આ કામ કર્યું છે.